Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ મુંબઈની પ્રખ્યાત પૂરી ભાજીની રીત. જો તમે ક્યારેય મુંબઈ ફરવા ગયા હોય તો ત્યાં તમે જોયું હશે કે આ રીતની પૂરી ભાજી સવારે બ્રેકફાસ્ટમાં લોકો ખાતા હોય છે અને આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. ગરમ ગરમ પૂરી અને ભાજી ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રીતની પૂરી ભાજી બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો અને વેકેશનમાં ક્યાંય ફરવા જવાનું હોય તો સાથે પણ તમે લઈ જઈ શકો છો. એકદમ સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી પૂરી કઈ રીતે બનાવવી તેની પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક અમે તમને આ વિડીયોમાં બતાવેલી છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો ધ્યાનથી જોજો. તો તેના માટે સૌપ્રથમ એક બાઉલ ભરી અને ઘઉંનો ઝીણો લોટ આપણે લઈ લઈશું. તેની અંદર અડધી ચમચી કરતાં થોડું ઓછું મીઠું ઉમેરીશું, 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. બધું મિક્સ કરી થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. લોટ ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. અહીંયા આપણે રોટલી કરતાં કઠણ અને ભાખરી કરતાં ઢીલો લોટ બાંધવાનો છે. જો એકદમ કઠણ લોટ બાંધશો તો પૂરી સોફ્ટ નહીં બને અને ઢીલો લોટ બાંધશો તો પૂરી બરાબર નહીં બને. એટલે થોડું થોડું પાણી નાખતા જઈ અને સેમી કઠણ લોટ આપણે બાંધીશું. મીડિયમ કઠણ લોટ આપણે બાંધવાનો છે આ રીતનો. જ્યારે તમે પૂરી વણો ત્યારે કોરા લોટની જરૂર ના પડે એવો લોટ આપણે અહીંયા બાંધીશું. આ રીતનો લોટ બાંધ્યા પછી 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને આપણે મસળી લઈશું. હવે આ લોટને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું, એટલે પૂરી આપણી એકદમ સરસ ફૂલેલી ફૂલેલી અને સોફ્ટ બને અને તેમાં બિલકુલ તેલ નહીં ભરાય. હવે આપણે આને ઢાંકી અને મૂકી દઈશું. ત્યારબાદ બટેટાની સૂકી ભાજીની તૈયારી કરીશું. તો તેના માટે 3થી 4 નંગ બટેટા આપણે બાફવા મૂકી દઈશું અને તેની અંદર નાખવાની પેસ્ટ તૈયાર કરીશું. તો તેના માટે થોડી કોથમીર, 3થી 4 કળી લસણ અને 4થી 5 લીલા મરચાંને મિક્સરના જારમાં એડ કરીશું. તીખાસ અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો, પણ આ વધારે તીખા લીલા મરચાં નથી એટલે અમે લીધા છે વધારે. અડધી ચમચી જીરું લઈશું અને પાણી નાખ્યા વગર આની પેસ્ટ તૈયાર કરીશું. ત્યારબાદ બટેટા સરસ રીતે બફાઈ ગયા છે તો તેને છોલી અને તેના ટુકડા કરી લઈશું આ રીતના. આની અંદર આપણે બિલકુલ લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે અમે લીલા મરચાં વધારે લીધા છે. હવે એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું નાખીશું, ચપટી હિંગ નાખીશું અને જે પેસ્ટ આપણે તૈયાર કરી છે ગ્રીન કલરની એ આની અંદર એડ કરી દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું અને તેને સાંતળી લઈશું. લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી તેને થવા દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. ત્યારબાદ તેની અંદર આપણે ચપટી હળદર નાખીશું. અહીંયા અમે લીમડાના પાન નાખવાના ભૂલી ગયા હતા તો પાછળથી એડ કર્યા છે, પણ જો તમારે નાખવાના હોય તો જીરુંની સાથે તમારે નાખી દેવાના. હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બધું મિક્સ કર્યા પછી બાફેલા બટેટા આમાં એડ કરી દઈશું. આ સૂકી ભાજી બનતા બિલકુલ વાર નથી લાગતી અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકોને તમે લંચ બોક્સમાં આપી શકો છો અથવા તો વેકેશનમાં ક્યાંક ને ક્યાંક ફરવા જવાનું હોય છે તો ત્યાં પણ તમે આ લઈ જઈ શકો છો. બધું મિક્સ કર્યા પછી ગેસ આપણે બંધ કરી દઈશું અને તેની અંદર અડધા લીંબુનો રસ ઉમેરીશું. ગેસ બંધ કર્યા પછી જ આપણે લીંબુનો રસ એડ કરવાનો છે, પહેલાંથી નથી કરવાનો. તમે જોઈ શકો છો, એકદમ સરસ સૂકી ભાજી આપણી તૈયાર થઈ છે ગ્રીન કલરની, અને આ સૂકી ભાજી ખાવાની ખૂબ જ મજા આવે છે. તેની અંદર ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. હવે આપણે પૂરી બનાવીશું તો તેના માટે લોટ આપણે બાંધીને રાખ્યો હતો તેમાંથી આપણે લુવા પાડી લઈશું. આટલા લોટમાંથી 15 જેટલી પૂરી તૈયાર થશે ફ્રેન્ડ્સ. નાના નાના લુવા આપણે બનાવીશું. જ્યારે તમારે પૂરી બનાવવાની હોય ત્યારે જ વણવાની, પહેલેથી તેને વણીને નહીં મૂકવાની અને બધી પૂરી એક સાથે પણ નહીં વણવાની. થોડી થોડી પૂરી વણતા જવાનું અને તળતું જવાનું. બીજી બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ એકદમ ગરમ થાય પછી તેની અંદર પૂરી એડ કરવાની છે. જો તેલ બરાબર ગરમ નહીં હોય તો પૂરી ફૂલશે નહીં અને તેમાં તેલ ભરાઈ જશે. આવી નાની નાની વાતો તમે ધ્યાનમાં રાખશો તો તમારી પૂરી એકદમ સરસ ફૂલેલી ફૂલેલી અને એકદમ સોફ્ટ તૈયાર થશે. જો બધી પૂરી એકસાથે વણી લેશો તો તે સુકાઈ જશે અને પૂરી ફૂલશે નહીં. એટલે થોડી થોડી પૂરી વણતું જવાનું અને તળતું જવાનું, એટલે બધી જ પૂરી એકદમ સરસ રીતે ફૂલે અને સોફ્ટ તૈયાર થાય. તમે જુઓ, બિલકુલ તેલ ભરાયા વગરની આપણી પૂરી તૈયાર થઈ છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ પૂરી ભાજીને અમે ટામેટાં અને ડુંગળીના સલાડ સાથે સર્વ કરી છે. તમે અથાણું, છુંદો અથવા તો છાશ સાથે પણ સર્વ કરી શકો છો અને આની સાથે તમે શ્રીખંડ પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણી મુંબઈની પ્રખ્યાત એકદમ ટેસ્ટી એવી પૂરી ભાજી. ફ્રેન્ડ્સ, તમને અમારી આ પૂરી ભાજીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે જુઓ કેટલી સોફ્ટ આપણી પૂરી તૈયાર થઈ છે અને સૂકી ભાજીનો કલર પણ કેટલો સરસ છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.